આમોદ પુરસા નવી નગરી પાસે આવેલ પાણીની ટાંકીનું રિપેરિંગ કામ હલકી ગુણવત્તાનું થતા હોવાનો આક્ષેપ શહેર કોંગ્રેસ દ્વારા કરાતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર આમોદની પુરસા નવી નગરી પાસે આવેલી પાણીની ટાંકીની સમારકામ એક એજન્સી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. તદ્દન હલકી ગુણવત્તાનું થતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. આમોદ શહેર કોંગ્રેસના પ્રમુખ બાબુભાઈ બરફવાળાએ કરતા પંથકમાં ઠેર ઠેર ચકચાર મચી છે. જ્યારે વધુમાં મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે પુરસા નવી નગરી પાસે આવેલ નગરપાલિકા સંચાલિત મુખ્ય ગટર પંપમાં કોઈપણ જાતનો વીજ કરંટ આવતો ન હોવાથી હાલ પંપ બંધ થવાથી મુખ્ય ગટરનું પાણી પીવાના પાણીમાં મિક્સ થઈ રહ્યું છે. જ્યારે નગરપાલિકા પાણીની ટાંકીનું સમારકામ કરતી જે તે એજન્સી વિરુદ્ધ ગુણવત્તાની ચકાસણી યોગ્ય પગલાં ભરાશે કે કેમ તે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું.
આ પુરસા નવી નગરી પાસે આપણે પાણીની ટાંકી પાસે ઊભેલા છે. આ એક એજન્સી દ્વારા આનું રિપેરિંગનું કામ કરવામાં આવે છે. એ એજન્સીએ કોઈપણ જાતની સાફ સફાઈ કર્યા વગર પાણીની અંદરથી, ટાંકીની અંદરથી જે વાટા મારવાના હોય એની સાફ સફાઈ કર્યા વગર જ કામગીરી ચાલુ કરી દીધી છે. તો એ કેટલા દિવસ ટકશે? બીજા નંબરમાં અહીંયા ડેપો પાસે જે પમ્પિંગ સ્ટેશન આવેલું છે તે પમ્પિંગ સ્ટેશન કેટલા સમયથી બંધ છે? તપાસ કરતાં જાણકારી મળી કે ત્યાં ટીસી જ બંધ છે, પાવર સપ્લાય જ બંધ છે. અને ફોન કર્યો પાલિકામાં તો ત્યાંથી જવાબ એવો મળે છે કે અમને આ બાબતે કોઈ ખબર નથી, એ પમ્પિંગ સ્ટેશન ચાલુ છે. અને ત્યાં રૂબરૂ જઈને તપાસ કરી તો જાણવા મળ્યું કે અહીંયા તો પમ્પિંગ ટીસી પરથી જ પાવર સપ્લાય બંધ છે અને કેટલા સમયથી બંધ છે, જેના કારણે આખા ગામમાં ભૂગર્ભ ગટરો ઉભરાય છે અને પાણી મિક્સિંગ પણ થાય છે. મીઠા મોળા પાણીમાં એ ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાઈને એરિયા લાઇનમાં જાય છે અને એ પ્રશ્નો પણ ઊભા થાય છે. વારંવાર સત્તાધીશોને જાણકારી આપી છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ પુરસા નવી નગરી પાસે આપણે પાણીની ટાંકી પાસે ઊભેલા છે. આ એક એજન્સી દ્વારા આનું રિપેરિંગનું કામ કરવામાં આવે છે. એ એજન્સીએ કોઈપણ જાતની સાફ સફાઈ